નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
આગામી માસમાં હવે ચોમાસું બેસી જશે જેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હાલ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અવારનવાર વાતાવરણમાં પલટો આવતા વરસાદી માહોલ સર્જાઈ રહ્યો હોય ત્યારે ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં આવતી સોસાયટીઓ અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવે નહીં તે માટે ડભોઈ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે. પાલિકા પ્રમુખ બિરેન શાહ અને ચીફ ઓફિસર જયકિશન તડવીની સૂચના આધારે પાલિકાના કર્મચારીઓ દ્વારા નગરમાં આવતી વરસાદી કાસ, જેના થકી પાણીનો ત્વરિત નિકાલ થઈ શકે તેની સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે. હાલ ડભોઈના થરવાસા ચોકડી નજીક કાસ સાફ કરવામાં આવતી હતી, ત્યારે અન્ય વિસ્તારોમાં પણ યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, જેથી આગામી સમયમાં વરસાદી પાણી સોસાયટીઓ અને નીચાણવાળા વિસ્તારોમાં ભરાય નહીં.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.